અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
અલા એ શું કરે લે?
પટાક
શું હે પણ
મને સપનું બતાવવું પણ લા.
શાનું સપનું?
આ બે ઊંઘ નતો હોય તો સપનું બતાવ્યું મને માતાજીએ.
હા ભલા આ વાય ચો કુણી ચો સોડાય તું એ યાર. વાય હમણાં તાણે એક તો નેટ નેટ જીવી રહ્યો અને પા કુણી સોડાય.
તો હું કરું કે મને ખજાનાનું સપનું બતાવ્યું માતાજીએ.
ચોકાણ ચોકાણ બતાવ્યું?
તો હવે બતાવ્યું, હું તમને લઈ જઉં હેડો.
હાલ તો હવે આટલા હવે દાડો તો ઉગવા દે, હવે તો ચો જઈશ અવતાર.
તો દારૂ ગેટ આપણે જઈએ,
પછી દાંતણ બાતણ કર, ચા બા પી જઈએ પછી. હવે ડાયરેક્ટ આ મોઢા આઠા મોઢા લઈને ચો હેડશું?
પણ ખજાનો બતાવ્યો મને,
હારું હેડ, એકલો ના જતો રહેતો પાછો.
તમને લઈને જવું પડશે નહીં.
હોવે, એકલો ના જતો પાછો. શું કીધું?
આવો આવો, વાત સાચી.
હા ને, હારું હેડ તો હમણાં જઈએ આપણે પાછો.
હા, એમણે જઈએ આપણે હેડો.
હા ને ભાઈ, એકલો ના જતો રહેતો.
હા જઈએ. ના ના, હું કરવા જવું એકલો?
હો ને, હારું હેડ.
ના, તમે તાર હોઈ જશો શાંતિથી.
હાર તું એમ જતો હવે.
હા હા, હું ઊંઘું બે હાલ જ ઊંઘું હવે.
એ હા,
હા, ઊંઘે તો બહુ ખરાબ કર્યું હવે. તમે ઊંઘો, તમારે ઊંઘતા ઊંઘતા બધા મેકું છું. એટલે લાડ હું એ કરી કરી
મને મારો બેટો આના પર વિશ્વાસ આવતો નહીં. મારા કોક મગજ દોડાવવું પડશે, ના કારો એકલો જતો રહે ને તો મને ઊંઘ તો મેલીને જતો રહે. હારો, મારે કોક આઈડિયા દોડાવવી પડશે. આયરી ચોટાડી દઉં તો.
<laughs> No, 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 no. <laughs>
હવે જા તું, તને ખબર પડે હવે.
કેવો ઊંઘે છે કાળા મોટો, બાપરે બાપ, હું કરી ઊંઘ્યો છે. તાર લા મેં લા તારી ઓ મારો હારો, હું કરીશ એવું તો મને. ઓહો, મારો બેટો મને તો ચોટા દીધું લાગે. ઓ તારા મગજનું વેલ્ડિંગ કરું.
અલા એ શું કરે તું?
આ આ ઉઠ્યું, આવું કર્યું, આવું કર્યું.
તું ચો હેડ્યો?
હું તો મારા કોમે જતો હતો.
હા, મેં એટલે જ રાખ્યું.
તું એટલે તારા જોડે જોડે લઈ જવાનો.
ના, મને મને વિશ્વાસ નતો તારા પર, મને ખબર હતી.
પણ કપડા કઈ રીતે બદલવાના મારા?
કપડા કોઈ બદલવા નહીં, હેડો.
પણ ઊંઘમાંથી ઉઠ્યા એવા તરત જતા રહી સુખું.
હવે મને ખબર હતી તું એકલ ઉરો હોય એટલે મેં તો આવું કર્યું હતા.
ઓ બાપુ બાપુ, પણ હા આવું તો ના હોય.
હવે હેડો, હવે આમ લઈ લો, હવે અમને એ લઈ લો એમને મેળો.
પણ આ હવે શું કરવાનું કે હું લઈ લો એમને
એક હાથે કોદાળી લઈ લો, હેડો. બીજું શું કરે એમ?
મેડો હવે
એટલે પણ શું છે તારે?
દાદા આવું કરે અડધી રાતે.
એ બરોબર છે, હેડો. એ તો કે
એટલે જો હેડ્યા છો બે જણા અભુ નંબર.
જો પણ
આવે છે, પણ હવે
મજબૂરી છે બધી.
એટલે પણ આ બે એટલે હાથ તમ પકડીને હેડ્યા છો.
આમ આમ દઉં ને આમ
એમને તમે ચમ આયા?
એટલે હું તો ખાલી બે હવા હતા, તમે બે તો હેડ્યા આ બાજુ.
બેહવા આયા?
તાણ
હેડો તા.
હવે બેસો કહો, આમ નહીં બેહાડતા.
એમ નહીં, એટલે આ ચોટાડી શું ચોટાડી હોય હાથમાં?
આ ચોટી ગયો હવે.
એ તો આ તો મારા રાગ છે એવો.
કોઈ
એટલે તમારે બેનો આમ રાગ થઈ ગયો. આવો
હવે રાગ થઈ ગયો, આવો રાગ અમારો તો.
ઓવે ઓવે તાણ
જબરો રાગ કર્યો તમે, બિલ્ડિંગ જેવા લાગો બે જણા.
બિલ્ડિંગ ટક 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 કરી દીધું.
તાણ એ તો ચોટી ગયો, હવે તો કમ્પ્લીટ થઈ ગયું.
એટલે કોઈ આમ કોઈ આમ લેવા જ નહીં જતા બે જણા હંપીને
ના રે, હું લેવા જાવ?
ના ના,
અમે તો દારૂ બારૂ પીએ છીએ યાર.
આમ એમ નહીં.
એવું વ્યસન તો કોઈ નહીં અમારે.
આ તો ભલું પૂછવું, આ બે જણા હંપ જબરો કર્યો, આવો તો મેં હંપ જોયો જ નહીં કોઈ દાડો.
એ તો હવે બરોબર છે, જેમ છે એમ હેડો.
હવે નેકળો નેકળો બે
અરે
મારે કોઈ કહેવું
જણા
તમે હવે આયા, તમે નીકળો, અમે તો જાવ.
નહીં.
તમે બેહો, હેડો. આવા તો
આમ હેડો, હું જોઉં ખરી આમ કેવો હેડો મને ખબર પડે આમ.
હવે હેડેલા છીએ, હવે હેડવા હું જોવાના હે?
પણ આ બે આ બે બિલ્ડિંગ વાળા બિલ્ડિંગ વાળા હું જોઉં છું. હેડો હેડો હેડ
અમે
એમ નહીં, તમે હવે
લે હેડ કે લે આપલા તું આમ ચમ આમ કરે છે?
અમે તો કોઈ ફેશન કરવા નહીં આવ્યા, તો અમે મટકી મટકીને હેડવાના છીએ.
હા, લે ધક્કો મેલું ખબર પડે.
વાત કરો
એમ નહીં, તમે આયા, તમે બેહો, હેડો હવે.
અરે આપા હાલ ઉખડી જાય
બે હવે તમારે તો
એ નહીં, અમે કોમથી જતા, પણ તમે હવે આડા ઉતરે એટલે અમે નહીં જાવ છો, હેડો.
કેમ લે અપસકન થયા અમારા?
ઓય ના ના, એમ નહીં યાર, જો
એટલે અમે નહીં હારા?
એવું તો
એટલે હું અમારા અપસકન લાગે, અમે નહીં હારા?
ના ના યાર, તો મજા કરું, હેડો બેહો, તા બેહો.
એવું તો કોઈ નહીં. બેહો બેહો હોય કઈ વાત
ખાલી મહાસકલ લઈને જાઓ, ખબર પડે બિલ્ડિંગ બિલ્ડિંગ ઉખડી જાય કે નહીં? ધોતિયા છેડા હેઠા પડી ના વાર રાખજો પાછા.
અરે આ તો વેલ્ડિંગ નહીં યાર, આ તો અમારે થોડું બાધા રાખી છે યાર થોડા
આમ અમારો હારો રાગ આ તો
એટલે આમ નહીં, આખું ગોમ મારા સકલ લઈને જાઓ, તમે કેમ સકલ લેતા નહીં?
દાડા. અલા એવું નહીં યાર, મજાક કરું યાર, ખોટું નહીં લગાડવાનું.
એમાં તો કોઈ હોય મનમાં એવું નહીં હતું.
ખોટું લાગ્યું?
ખોટું જ લાગે કે તાણે
ખોટું ના લગાડે, એવું ના લગાડે.
ના ના યાર, હવે આપણે બધા હરખા હરખા છીએ, અમે ખોટું ના લગાડવાનું હોય યાર.
તો અમારા ખાટલે બે મળી અમારી કાપવાની.
ના ના યાર, હવે વાત કહું એમ નહીં,
રાગ
હા, અમે બેઠા છીએ ને તે.
તમે બેહો, બેઠા હો ને બરો
હા,
મને ચાલે.
વાત તો હમણાં ખરા. હવે જો તમારા ડોશીને કહેવો ચા મળવાનો, મારા ડોશીને કહું.
તમારું સિંહ કોણ
હા, આ બધું લંગર લઈને ચો જાવું પડે. એક કામ કરો કે ચા ખોટ થઈ રહી છે હો.
તું કરશું કોણ? હા હો ચાલે.
ના હમણાં કહેવા જાઓ તો હમણાં તમારા ડોશી તમને છૂટું તપેલું છોડશે ને ઘાટ. હું હું કહેવા જઈશ તો હમણાં મને છોડશે. બે ભેગા તો ચો જાહું તાણ હો.
હા આવા ચોટી પડ્યા અહીં. બે બે. હા
હવે જો મહેમાન, તમે આયા બરોબર છે, પણ હવે ચાનું કોઈ સેટિંગ થયું નહીં મારું બધું.
એટલે અમૂડી ચાય નહીં, ચા ખોર
હે
ના ચા નહીં થાય, નહીં થાય.
રાખતા જ નહીં ઘરમાં.
ના, ચા તો છે પણ ખોટ થઈ રહી છે.
હા, લે ભલા મને કાળો બનાવી પીવડાવો યાર,
પણ ખોડ વગર શું પીશો તમે?
હવે તો તું
ખોડ જ નહીં.
ખોડ જ નહીં તાર.
તુરી તો બનાવી ના લે ને અમને તમારે તુરી તુરી
તા અલા આપલા તારા તો હું કેટલી વાર આવે ને તારા તો જાણે આવું તો ચા ખોડ જ નહીં યાર.
લા હવે શું કરીએ, હવે પરિસ્થિતિ નહીં, બીજું તો કોઈ નહીં,
હવે મારે શું કરવું આપલા તને યાર, ખરેખર તારા ઘેરમાં આવવું નહીં હવે.
પરિસ્થિતિ નહીં, પરિસ્થિતિ નહીં.
કાં તો કહેતા તો હું જતો રહું.
ના ના એવું તો કીધું યાર, બેહો તમે તો વાતો કરીએ આપણે.
ના ના એવું તો કોઈ નહીં,
એક તો હું આવતો હતો એટલે કે તમારા સકન થયા અમારા, કે અમારા સકન નહીં હારા.
હા ના ના યાર, ખોટું નહીં લગાડવાનું યાર.
ખોટું
ચા ખોડ તમારે તો નહીં, મારા સકન તો હારા એમ કહો.
હા વાત સાચી, વાત સાચી હે, એટલે તમે પાછા વળ્યા.
આ મેં તમારા સકન લીધા ને તો ચા ના ભાઈ તમારે તો. તાણે શું નહીં શું કરવાનું છે હવે કહો. હવે તો જવા નહીં આવે તો ચોટાડીને તો હેડ્યા બે જણા.
શેનું? એ તો અમે ચોય જાતા નતા હવે.
એ તો અમે કોઈ જતા જતા
એ તમે જાઓ તો હું આવું, તમારે વર રાખવી પડશે.
ના રે અમે ચોય જાતા નહીં, અમે તો આ બેઠા. હવે તો અમારે થોડું કોમ હતું તે અમે જાતા હતા.
હા
થોડી બાધા અમે લીધી છે.
બાધા લીધી.
હું શું અબલા આ છે ને હવે ઓછા નહીં પાછા, આ ચોટાડ્યું છે ને એટલે મને કોઈક વેમ તો પડે જ છે.
હમ ના તો બાધા નહીં હે
એટલે યાર આ તો બાધા છે યાર અમારે.
શાની બાધા છે એવી?
તો હવે છે તો માતા માતાજીનું હોય અમારું કોક તો પછી
એ આ તો અમે મોનતા મોની હતી, અમારે બે અમારે બે ભાઈઓ મોનતા મોનેલી હતી એટલે.
કે મને મારું બધું કાંઈ સપનું આવ્યું હતું, અભલો ને બે જણા હાથ ચોટાડે કોઈક ભાળી જાય લાગે પેલા ખૂણામાં શું છે, કોઈ કોઈ દાટું છે?
ના રે ના, જો
ના રે હવે હવે હોતું હશે યાર.
તો
અમે શું પાડીએ.
એક કામ કરો,
હમ
હા તમારે હમણાં હોભળો, તમારા ડોશીઓ હમણાં તક્યા હતા અમને કે ઘેર બોલાયા હતા તમને.
જો મારી વાત, તમે તાર બે જણા અમારા ડોસી ઢચ્યા
ઓવે
હવે
છો આગળ ઢચ્યા હતા.
ઓય હમણાં ભારો લઈને નીકળ્યા પેલો સારનો કે આવે કે ઘેર મોકલજો કે કાળ
હા
હવે જા જા ઘેર જા.
મુઢો કે જતો રહ્યો કે હજી સુધી આવ્યો નહીં.
એટલે પણ મને તો મને આનો કાળ મોટો તમે કહો, કને કીધું?
અલે યાર હું નહીં, તમારા ડોશી એમ કહેતી કે કાળ મુઢો હવારો નીકળી ગયો હો.
ચોજી ડોસી ચોજી ખેતરજી હાલ
ડોશી ઘેર જાય, અમન ચો જાય, ઘેર જાય
હવે તો જાઓ જાઓ ફટાફટ.
હાલો હાલ એની પથારી કરો. એટલે મને કાળો મોટો કે ડોસી,
તો
તો તમને
એટલે રોટલા હું ખવડાવું મને કાળો મોટો હનો કે?
તારે મોટો કીધો. હા
રોટલા છો ને તમે ઉભા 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 તમે રોટલા છો ને તમે ઘડિયાળો હો?
કેમ? એટલે હું ઘડિયાળ તો નહીં કમાઈને તો હું આલું છું ને ડોસી ના
ના હાલ તમે શું બોલ્યા કે રોટલા હું કરી આલું?
કમો રોટલા ખવડાવો.
તાણા વખત ડોસી જ ઘડતી, પણ મને કાળો મોટો જ ના કે.
હા હવે તમે લસણ ના આરા ના હોત ક્યાંય ખરા.
હું જવું હાલ, હું સાચું કે ખોટું હોય તો ખોટું બોલતો ને તારો આવ્યો.
હવે તમે ત્યાં પૂછતા હો છો.
મારી ડોસીને હજુ તને ખબર નહીં ભાઈ.
હા
આજા
શું હમણાં ભોઠા બે મેલસી. હું હાલ જ જવું,
એ તો અમને ખબર છે હવે તમારા
એ તો મને ખબર જો
હાલ જ જવું, હું વર રાખતા
ઘેર અમે તાણે તમે બહુ આગા નહીં
જો
હાલ જ જવું.
રહેતા.
ડોસીને ભોઠાવી પડશે. એટલે પેલા બે જણા ચોક જતા હતા અને મારા બેટા મને જોઈને પાછા વળે એટલે મને થોડો વેમ તો પડે છે. મોનો ના મોનો કોક દાળમાં કાળું લાગે છે.
હેડો તમારું કાળું ડાચું લઈને.
શું
હા તો આવું આવું કરવાનું, ચોટાડવાનું તો
તાણ તે બરોબર છે, મને ખબર હતી તું એકલ ઉરો હે.
સપનું મને બતાવ્યું તું લા.
સપનું શું આવ્યું?
વાત કરે ખજાનાનું સપનું મને આવ્યું તું ને પેલા તો તને કીધું જ ખોટું મેં. વાત કરે
હા એ તો જે હોય એ મને ખબર હતું એકલ ઉરો થવાનો એટલે
આ ઘરમાં ફેંકી બે રાખવાની જ નતો. હવે ચું ચોટાણ મેલ્યું હોય આમ હેડ હવે તને ખજાનો ઘાટ બતાવ હેડ.
બરોબર છે.
એ ઊભો રહેલા, ઊભો રહે. હવે મારે ડબલે જવું પડશે.
શું હે હવે આ લઈને જો જઈશ? મને હું અંગાત અંગાત લઈ જઈશ મને
પણ નહીં રહેવાયેલા તો તમ ફૂકરા ચોટાડ્યું હોય આવ્યું મને તો
ના આવ્યું હોય તો હું શું કરું? હેડ હવે એ તો દબાઈ રાખ ઘડીક વાર.
તો આ છૂટશે જ રીતના.
એ તો છોડશું પછી. આ તો મારે ખજાના હાથમાં આવે ને પછી તને છોડવું, એમને એમ છોડવું નહીં.
બે જવું હોય
ના એ અમે મેલે હમણાં કોઈ હમણાં પોડામાં હમણાં. હેડ સોનું મોનું હેડ ને હવે નાટકો કરવા મળ્યો.
તો ખેતર જ આવ્યું બોલા. તારા કારણે બધું ડખો થાય બધું.
કેટલા લઈને જવાનું લે?
આ રે અરે અરે વખરી હતી.
હેરી હતી પણ જગ્યા હવે જગ્યા ગોતવી પડશે.
હવે હવે છે સપના
કઈ જગ્યા હે
કે ખાસી મોટી હે.
તાણ કોસ લઈને આવતા રે. હેલો હવે ખોતરવાનું છે એટલે
એટલે હું ખોતરીએ, હું હું ખોતરીએ.
એટલે એમ નહીં પણ હવે જગ્યા તને ખબર હોય તો અહીંયા જગ્યા ખોતરે ને યાર, ખોટા ખાડા કાઢી કરી મેલવાના બધે.
વાત તારી સાચી હે.
હા
કરીએ કોક હેડ દે તો કોક કરીએ વિચાર.
એટલે એક તો અને આ લંગર પકડાય ને મેં ભૂલ કરી.
તો પછી તમે વખો તારો હે ને, આ ત્યાં કર્યું છે બધું. અમારે તો કઈ કરવું ને તો અમે હું તો આઈને વસ્તુ લઈને જતો રહે તને આલી દે થોડું.
હા
પણ ના, તમને વિશ્વાસ છો અમારી ઉપર કે ના ભલો ખોટું કરશે એટલે કરો તાર.
સારું, અત્યાર તો વિશ્વાસ કોઈના ઉપર રાખ્યા જેવો નહીં.
આ હેડજે પેલા ખોતવાનું ચાલુ કર.
તાણ આય હાલો
વાત કરી. આ ઘેડા ઘડપણે કેવું લટ્ટું પકડાયું.
હારું ખોતર હેડ હવે. માર તો હારે હાથ દુખાય છે હમણાં તો, હમણાંથી
ઓહો, લો આ તાર ખોતો લો. અમારે ચો બધું કરવાનું આવે.
તો કોઈ નહીં ભાઈ, અમારે તો પેલું હોય.
એટલે આવાજ અમારે કોક કરવું પડશે.
હવે એક કામ કરો, થોડું તમે ખોતરો ને થોડું હું ખોતરો બસ. કેટલે હા તો એક કામ કર, વહીથી કર બે સારું બે કેટલે એક કામ કર, વહીથી ચાલુ કર એટલે આપણે આ નિશાન રહે, પણ ખોતરતા ખોતરતા જીએ ના હતા બાજુ, એટલે ખોતર આટલા ના હોત.
હા, હું ચાલુ કરું. હા, આ ચેવું લંગાઈ ચોટ્યું છે. ઓમ ખોતરવાનું ઊંધા હાથથી.
એક કામ કર, એક તારો રાખ ને એક મારો રાખો હેઠ.
પણ તમને નહીં વાગ આમ કર્યું, આ વાગ્યું નહીં હોય કે કે મનનું દુખાય દુખાય હાથ આવી રહ્યો.
શું એ પણ એ તો કોક નીકળશે જ પછી હાથી તો મટી જા હેઠ તું.
ખોદો તા એ વાત જો મા બાપ રે બાપ, ઊંધો તો મારો પણ સીધો તો તારો હ.
એટલે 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 યાર ફરી મારા હાથ યાર ઊંધો પડે યાર, શું કરે કે? એટલે મારે પણ આ હાથે નહીં ફાવતું યાર ખોતર, તમારા હાથે ફાવે હે.
મારી એડી ભાગે તું મને લાગે એવું.
એક કામ કર,
ઓ ઓ હા, દુખાયેલા પણ હા હા
દબાઈ બર.
તારી એડી તારી લે તારી કેવું કર્યું છે મને ને.
એટલે પણ થોડી મહેનત તો કર, ખોતરે તમ ના નીકળે ખોતર.
તું કર હેડ, તું કરજે, હું જોવું હેડ.
ભલે પણ મારા હાથ ઊંધો પડે યાર.
આ મન તો આ મન તો દુખાય હાથે તો. તું એક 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 ટચકો મારે હેડ, હું કરું બીજું કશું.
પણ આ તો જો જો નહીં ફાવતું યાર મને.
એટલે કોઈ મહેનત કરવી નહીં ને બધું લાડવા બાડવા બધું ખાવું છે હે ને.
એક પણ એક હાથ તારો હાલ, એક હાથ મારો રાખું તો ખોતરા યાર. લે
હમણાં જ નહીં મજા આવો હવે તું આવું કરે તો. હોવે,
અભો બહુ નહીં સારું પછી. લો હડો હવે
આ તો લગ્ન પેલું ના લેતા હોય ડોહલો એવું લાગે બાપ.
લાવ લાવ ટોટીઓ બોટીઓ લાવો, નાખો મારી ઉપર. શીખર
અભા તું એમને એમ ખોતરાવતો જ નહીં ને?
લા સપનું આવ્યું તો તને ન તો ચોડ્યું કુણી ખબર અડધી રાતે.
ઓ બાપા રે અભા,
આઈ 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 લે તાંગ કર હવે.
હાય
હું કહું છું હે.
કાળ મોટો હાથે કરીને મારા, કાળ મોટો કાળ મોટો દાંત કાઢે, મને ખબર છે તારી.
ઓહો હો હો ઓ એક તો આને લઠ્ઠું પકડી જો એ
તો તને હમણાં હમણાં ભોડા મેલે હમણાં આયો હ.
એ રહ્યા દે આગુ, એને આગુ રાખ.
પકડ આમું પકડ,
એ બા
દાંત કાઢી રહ્યો, મને ખબર હે તારી. ઈ અભા કોક છે, અભા અભા કોક નીકળ્યું કે અબલા
એ કોઈ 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 એ ખોલા ખોલો ખોલો ખોલ.
અબલા હોનું અબલા
હા ઓનું ઓનું વાહ વાહ વાહ. આ ટંગ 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 પટાકેલો પટા.
ટંગ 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 લઈ લે, કોક આવતું રહે. અબલા હાથું ને અબલા
આજુ આજુ ઓય કરો ઓય ઘસી જો. ઓહો આચું આચું છે જોયું, આ તો માતાનું કરામત. પેલા તો પેલા તો હાથ છોડાઈ દઈએ.
અબલા બોત અબલા એ એ ઉપર
આમ આમ કર આમ કર. હા સમજી ગયો. આ રાજા વાહ, બસ લઈ લો હવે હેડો.
લઈ લો અબલા અબલા ઉપર એક કામ કર,
હા શું કરું? હા
એ ભાગ ભાગ પાડ લેવો હોય કે ઘેર જઈને
હું ભાગ પાડ દેવો હવે.
તો
ત્રણ કટકાના આપણે બે જણા છીએ તો પછી ભાગ કરવો તો હમો કરવો, પચાસ પચાસ ટકા લઈ લઈશું.
વાત સાચી, પણ હવે યાર
વાત કર બાકી દે બસ સમજી લે ને તો માતાની કરામત છે.
વાહ અબલા વાહ વાહ અબલા, તારા જે કરોડપતિ થઈ ગયા છો.
હા તો તમે પછી એ તો અબલાની કરામત. પણ પહેલા તું આ છોડાવરાજે મને ઘેરથી તારો હાથ છોડાવરાય.
વાહ વાહ. આપણે આ હાથમાં રાખીએ એટલે ચોય જાય જ નહીં. હો એક કામ કર ને, તો એક આ હાથ નહીં છૂટે તાર હાથ કાપવો પડશે.
હા સમજી ગયો. શું કરું? ફોનથી કાપી નાખ. એક કામ કર,
હવે વનથી કપાતો તો સારું જ હતું, ઘેર દાંતેડું પડ્યું એનાથી ના આવત કાપી.
કાં હું બટકા ભરીને કાપી નાખું.
પણ એક હાથ તો તાર હવે એમ નહીં, પણ એક હાથ નો કદાચ ના થાય તો શું કરવાનું આપણે?
ઓ તારી એ તો થઈ જશે લા. તું
એમ નહીં, પણ એક કામ કર ને, આ હોનું આવી ને એમાંથી એક આ એક ઈઠ રહી ને એને તાર હોનાનો હાથ નાખી દેવો આપણે.
હમ હું વાત કરે બધા બજારમાં નીકળું તો શું લાગે બધા કપલો હોના ને
હા પણ એ નહીં, પણ તારો હાથ તો મારા લઈને ફરવાનું આખી જિંદગી.
સી રીતના સમજો નહીં.
તું હાથ કપાઈ નાખે તું તો નવરો થઈ જાય, પણ મારે તારો હાથ લઈને ફરવાનું ને આખી જિંદગી.
ઓ તારી મારે બધે બધું સેટિંગ કરીને બેઠો આવ્યો કાળ કાળ મોટો. લે હેડ હવે બેટી કરીએ.
એમ નહીં, હવે તારો હાથ કપાઈ જાય તો આ તો હું ચોટેલો જ રહેવાનો, મારે શું કરવાનું બસ?
હા સમજી ગયો. લા હો લા સમજી ગયો.
તો પછી
તો આપણે ઓપરેશન કરાવી રાખીએ બધું. આ સમજી ગયો. બેના કપડાવી દઈએ અને બેના હોનાના કરી દઈએ.
હા એ વાત સાચી હો, બે એના હોના ના થઈ જાય, બે નવરા આપણે.
એ વાત તારી સાચી. અને બે ના હોનાના થઈ જાય. હા બે નવરા. હેડ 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 બે હોનાના હાથ થઈ જશે.
હે ને? હારું હેડો.
હેડો હવે હેડો.
અભલા ખરેખર આજ બહુ ખુશ હોય યાર.
હા, ખુશ તો હોય જ ને, હું એ છું, પણ તમે
હે ઓય બે બે બેસો એટલે બે ઘડી વાર. આય અભલા ચમ
હું તો ખુશ નહીં પણ હા આ તે કર્યું છે એવું તો પછી.
હવે એ તો ભોગવવું પડે હવે. હવે ભલકે હવે આપણે એક કામ કરીએ, પેલા આપણે ગાડી લાવી દઈએ ના હોય એકાદી.
હમ ઓહો, ગાડી લઈ દી, ગાડીમાં ફરીએ.
હો પાકમાં લાવી છે કે
ના ના, પર્સનલ લાવી દી તો
એમ નહીં, પાકમાં લાવી છે કે નોખી નોખી લાવી એમ કહું?
બાગમાં લઈ દઈએ આપણે બે, આપણે બેની એક જ.
પાકમાં લેવી ને?
હોવ બરોબર.
હા એ સારું ને, બીજા પૈસા બીજા પૈસા વધે ને બેંકમાં ના હોત મેલ દઈએ આપણે.
હા હવે એ ચાલે, પણ ચલાવવાની તો તારે જ ને.
હો ચલાવવાની જ મારે, તમને શું આવડે?
તો પછી
તમે તો ગાડા હાકી હાકીને પેલા થઈ રહ્યા, અમે તો થોડી ફાવે આમ તો. અમે તો હાથ સાફ કરેલા પાછા હો ગાડીઓ.
તો ખબર હે તમારે, તમને તો હું હાઈ તો ઓળખું છું.
હોવે અને પણ ઓનું શું કરશું આપણે
એ આમાં તું બોલે નહીં, હોનાનું કરવાનું હોય હાથના, તો પછી શું કરશું કયો હેડો.
હવે? તો કહેવાની વાત છે ને, આપણે હાથ વગર તો શું થાય? હોના નાખે કોઈ થોડી આમ આમ વગડીઓ કોમમાં આવવાની છે
હા વગર એ તો વાત તારી સાચી, વગર કોઈ કોમમાં ના હાલે.
તાણ.
તમે કર્યું છે એવો તો ડોક્ટર જોડે ના જવાય આવું લઈને.
હારું આમ તો સોયલો હારો હે, તો બેસીએ ઘડીક વાર. કોમ કર, ફોન રાખો અત્યારે.
મેકો મેકો તાણ ટેન્શન આવી ગયું માર તો.
હાય અબલા ગાડી તો લઈએ વાત સાચી બરોબર, પણ આ ગામમાં બળવા વાળા કેટલા બળી જાય આપણે તો, હે ને?
હા હો બર તો પછી બળી તો જાય જ ને, કે કાલ સુધી કોઈ કરતા નતા અને અચાનક ગાડી ઊભું કરી દો તો બળે તો ખરી.
હમ હા બંધા પેલો આવ્યો લપડો.
અલ્યા મારા બેટા ક્યાં બેઠા હતા સોયલી?
હા આવો ને.
તો બેહવું જ પડે ને.
તો મને તો ખબર હતી કે કોઈક કાળમાં દાળું છે તે દાડે મેં કીધું જ તમને.
હા
તો હું
શું લેવા આવ્યા હતા હું?
કોઈ નહીં, આ વાયરો તો બેઠા હતા હોય સોયલે.
મારા કોક તો મળે એવું જ લાગે તમને.
કોક શું મળે?
કોક પેલું પોટલા જેવું મને લાગે કે કોઈ બે જણા વાતો કરતા ને કે પોટલું છે આપણે. બતા બતાય પેલું પોટલું બતાય.
જો હા પોટલું,
કશું નહીં હોય પોટલા ચોથી
એટલે
આ પોટલા દેખાય.
હોતા હશે.
આ કોક
હા
એ તો ડુંગળી લાયા ગોમમાંથી
દેખાય અંતાળી બેઠા છે ને.
ડુંગળી લાયા
યાર. હું
બતાવજો, બતાવો છે ડુંગળી લા બતાવો.
એ તો ડુંગળી બટાકાનું શાક કરવાનું હોય,
ના રે શું કરવા બતાવો હવે?
અરે પણ બતાવો તો ખરી.
ડુંગળી શું જોઈ? ડુંગળી નહીં જોઈ તમે?
તમારા બેનો મને મારી વાત તો આપણો, પણ તમારા બેનો વિશ્વાસ આપલા તું એ જુઠ્ઠો છે એક નંબર. કાઢ પેલું પોટલું કાઢ,
કશું નહીં તો હવે
ડુંગળી બટાકાનું શાક કરવાનું. હા
તું કાઢ. તમારા બેનો આઈડિયા આલું લ્યા. આ
શું આઈડિયા હાલો?
ચાલો
ચોટી ગયા છો ને બે જણા, એ પોટલું કાઢો બધું થાય, એ સિવાય કોઈ નહીં મેળાવે.
ભાગ હાલવો પડશે અને
શું કરશું કહો બીજું તો હવે કોઈ હવે ઉપાય વાનો?
પણ આ તમે
હાલ આઈડિયા આલું, તમે પોટલું હાલી બતાવો
આ તમે શું હજળ બંબ કર્યું છે, હું કેટલું ખેંચું છું તો આ ઉખડાય ને.
બતાવો.
સારું હેડ ને બતાવી દઈએ હવે, કટકો હાલ દેવું
આ કાલે લેશું તો.
એક એક કામ
હા
બીજું શું.
કરો, આમાંથી જે મળે ને થોડું ઘણું મને આલજો.
હા
આપણો
સારું હાલશું, પણ હવે કોઈ કહેતા નહીં પાછા ગોમમાં.
બસ બસ નહીં કરવાનું જોન તો,
એટલે નહીં પશુ અપલા એક કામ કર, આ ડુંગળી બટાકા બતાય એટલે હું જોઈ લઉં, પાછા મને ખબર પડે. કારણ તમે
પણ ડુંગળી બટાકા અમુક શાક કરવાનું હોય, શાક કરીને ખાવાનું હોય.
એટલે તમે બે જુઠ્ઠા છો અને મારા શકલ લઈ ગયા, કોક કોમ તો સારું થયું લાગે.
પણ અભલા હોભળ કે કોઈ ડોશીએ કોઈ દા ડુંગળી બટાકા ખવડાવે ને કડી પાઈ પાઈને મોટા કર્યા પેલા.
હા હા એટલે એટલે જ ગંધાય છે તે મને
બતાય તો ખરી, પણ ઉભા ઉભા ભલે બતાય બતાવી જ દો.
એકલી રોજ દાડો ઉગે કડી હોય.
તો તાણ પછી
એટલે બતાવો કે ભૂડું આમ જાઓ હંતાડતા.
હા પણ
અરે પણ આ નહીં
એટલે
બતાવો છો, શાંતિ
બતાવું,
પણ આમ બતાવી દો આમ.
રાખો એમ એમ નહીં, શાંતિ
પણ આ
એટલે કે હમણાં
રાખો.
હાથ ચોટી ગયા.
અમે ડુંગળી બટાકા લઈને દોડી ઉડ્યો, હમણાં કશું લેવા નહીં લે.
હા પણ આભળો આભળો હાલા પણ તમે
એટલે આ શું દેખાય?
એ એ
એટલે એ એટલે આ ડુંગળી બટાકા છે હે?
એ ના, એ તો અમને
એ તો
આ ડુંગળી બટાકા.
મળ્યું છે યાર.
અમન મળેલું હોય, મેં કીધું.
એટલે એક તો મારા ખેતરમાંથી કાઢું વળી પાછા
તમારે ખેતરમાંથી ચોથી
એ એ છે
કેમ?
આવ્યું યાર,
આ
એટલે એ
તેમ
એ આવું ના કર.
ઉભા રહો,
ના ચાલે યાર. તમે શું કીધું તું?
ઓકે, પેલી કોસ લાય, કોસ લાય, કોસ લાય.
મારી વાતો પર થોડું તો આલવું જ પડશે.
એટલે આ હાલશું, પણ તમે આવી રીતના ઝડપી ના મારો યાર.
ઉભા રહો.
એ પેલું પડી ગયું હોનું હોય ના નહીં આ પણ પેલી કોસ લાય, લા કોસ લાવજો મારું ભડામ
હાલે આ એ પડી ગયું. તને કોસ લાવવાની? અલે હમણાં હોને હોને પડતાળે હમણાં.
એ હા, પણ તમારે હાલે પછી કટકો મોટો હલાવો હોય સાહેબ.
આ શું કરી આ બે જણા હારી
આ ચોટી પડે છે. કાંઈ મોટો આઈડિયો.
એ હાલ તમે શું કીધું કે હું આઈડિયા હાલો, હવે હાલો હવે આઈડિયા.
એટલે મારી વાત સાંભળો,
હા
હા
તમારે ઉખાડવાનું છે
હોવે
હોવા યાર,
હે? એટલે હોનું પકડ, પ્રેમથી બનાલ હોનું.
લાવ, શું હાલો?
આને આઈડિયા બતાવી, પ્રેમથી હાલ મારા હાથમાં મૂક.
ફ્રેન્ડ
અબલા લે, આર્યો જાણો કટકો લો, આર્યો.
લે કટકો. હા ચાલે ચાલે. હા
હા,
હા
સમજી ગયા.
હવે આનું આઈડિયા હું બતાવું,
હા
બતાવો.
બરાબર? હવે મને વિશ્વાસ છે, પકડતો હોનું વાંધો નહીં.
હા હા હા
હોનું છે ને એકલા ના લઈ જવાય,
ચાલ અલા મળ્યું અમન,
એટલે એકથી બે જણા જોઈ જાય ને તો હોનું હાલી દેવું. નકર હોનું અવળું પડે ચોથી
પણ અમન મળ્યું લા.
ના રે, અમારે તો હાલવાનું જ છે.
હારીએ. હા, હાલવાનું છે ને.
હા હાલવું તો પડે ને, હાલવું પડે.
હોવે
અત્યારે આવવાના આઈડિયા હું બતાવી દઉં એટલે હાલજો પાછો.
હા આઈડિયા કહી દઉં ને તું.
જો એમને ના
હોવે હોવે,
હા હા પેલી હા
જતા રહેતા તમે બેને
ના
પેલા આઈડિયા કહો, આઈડિયા
કહો,
ના, હા
કહો,
કારણ કે તમારો ગુંડા વિશ્વાસ નહીં આવતો મને.
ના ના યાર, અમે
આઈડિયા તો કહો.
જો
બોલે એટલે બોલી ના ફરીએ.
જો હા
આને શું કરવા મારી વાળો,
હા
તો મેઠાની થેલી આવે છે ને ટાટાની હો, ટાટાની લેવાની પાછી.
હા,
પેલા પેલું આખું લેવાનું, પેલું ઝેણી ઝેણું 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 લેવાનું
એટલે આખું તો હાથ ઉપરથી હેઠું પડી જાય. લે તું તો માણસ કે કોણ છે,
અલા દળેલું યાર, શું તું એ
દળેલું.
દળેલું યાર ઓગળી જાય.
બસ સમજી ગયો.
એટલે મેઠાની ધાર કરવાની, પોઈન્ટ ધાર કરવાની, બરાબર?
બરોબર.
ના ટાટાનું લઉં, ટાટાનું લઉં કે નિરમાનું લઉં?
અલા મેઠું તો મેઠું આવે હવે.
અલ્યા મેઠું એટલે મેઠું યાર.
કંપની બંપની જોવાની હે ને.
આપણે શાકમાં ખાય છે કે નહીં ખાતો હે?
હોવે હોવે ખાસ હોવે ખાઈએ, હોવે હોવે ખાઈએ.
બસ તે મેઠું લઈને ભભડાવવાની અને પોણી ધાર કરશો ને એટલે આ તાર ધીમે રે આ છૂટો પડી જાય, બરાબર?
હો હા આ થોડા હમા બેહા દેજો મને.
મારે કેડો દુખાય હો.
એટલે હમા કેળો દુખાયો?
એ દુખાય હું હોવે.
મને કેળો તો દુઃખ જ છે થોડું.
હા તો થોડું બેહી જા, થોડું બેહી જા.
હા કેળો એટલે એ મારા દીવો લઈ જાઓ બરાબર.
દુખાય દુખ.
લે હોનું લે.
મારા પાટણની બધે ચર્ચા.